શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રાવણ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી હાંડેના મહોલ્લાના મરાઠા પંચના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ ઘણા વર્ષોથી અમદાવાદમાં કાર્યરત છે. આ ટ્રસ્ટ મુખ્યત્વે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનું સંચાલન તથા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરે છે. તો આ સાથે જ ગત કેટલાક વર્ષોથી શ્રાવણ મહોત્સવનું પણ આયોજન કરે છે, જેનો ઉદ્દેશ્ય સમાજના લોકોમાં ધાર્મિક ઉપરાંત સાંસ્કૃતિક ચેતના જગાવવાનો છે તથા સમાજમાં અલગ અલગ વય જૂથના લોકો જેમ કે બાળકો, મહિલાઓ, યુવાઓ તથા વડીલોમાં રહેલી પ્રતિભાઓને મંચ પૂરો પાડવાનો છે. જેમાં ચિત્ર, વેશભૂષા, પ્રશ્નોત્તરી, શૈક્ષણિક માર્ગદર્શન, વરિષ્ઠ નાગરિકો માટે ધાર્મિક પ્રવાસ, રંગોળી, રસોઈ, ભજન, ગાયન, પરંપરાગત લોકનૃત્ય, ડાન્સ વગેરે વિવિધ કાર્યક્રમોને પ્રોત્સાહન આપવામાં આવે છે. તો ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ સ્વર્ગીય શ્રી શ્યામપ્રસાદ વસાવડા કોમ્યુનિટી હોલ, ખોખરા, અમદાવાદ ખાતે તારીખ 24/8/2025 અને રવિવારના રોજ શ્રાવણ મહોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના લોકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. જેમ કે પ્રથમ સત્રમાં સવારે 9થી 11 વાગ્યા સુધી ચિત્ર સ્પર્ધા, મહિલાઓ માટે રંગોળી સ્પર્ધા, રસોઈ સ્પર્ધા, શ્રી છત્રપતિ શિવાજી મહારાજના ગઢ કિલ્લાઓ આધારિત પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. તો બીજા સત્રમાં સાંજે 4 વાગે ટ્રસ્ટી શ્રી દ્વારા દીપ પ્રજ્વલનની શરૂઆત કરી નિર્ધારિત કાર્યક્રમોની રૂપરેખા અનુસાર ગણેશ વંદના, રાષ્ટ્રગીત, ટ્રસ્ટની સમિતિના દિવંગત શ્રી પહેલગામ આતંકી હુમલામાં જીવ ગુમાવનાર નાગરિકો તથા અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર લોકો માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. વિદ્યા પુરસ્કાર, સાંસ્કૃતિક કાર્યક્રમોનું પ્રથમ ચરણ, અતિથિ વિશેષ તથા આમંત્રિતોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો સમાજ ગૌરવ, પ્રેરણા સ્ત્રોત સાંસ્કૃતિક કાર્યક્રમોનું અંતિમ ચરણ પૂર્ણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો હતો.